પમ્પિંગના આજુબાજુમાં પૂરની સ્થિતિ સર્જાય છે ત્યારે વારંવાર તાંડવ સેનાની ટીમ સાથે જયમેન કનોશિયા દ્વારા જરૂરિયાતમંદોની સેવા કરવામાં આવે છે તાંડવ સેના હર હંમેશ સમાજ સેવા અને રાષ્ટ્ર સેવાના કાર્યોમાં અગ્રેસર રહેશે આવી સેવા કરવાની શક્તિ પ્રભુ હંમેશા આપતા રહે એવી પ્રભુને પ્રાર્થના અને લોકોને બિનજરૂરી કામ વગર ઘરમાંથી બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા આજરોજ તાંડવ સેના દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોમાં બે હજાર કરતાં પણ વધારે ફૂડ પેકેટોનું વિતરણ કરવામાં આવ્યું આ જે સંકટ આપણા વડોદરા ઉપર આવ્યું છે એ સંકટમાં મદદ કરવાનો મોકો લાવો જે અમને તાંડવ સેનાને અને ગણેશનગર યુવક મંડળને જે મળ્યો છે એ મોકામાં અમે તમામ અસરગ્રસ્તોની મદદ કરી અને ઘરે ઘરે જઈને અસરગ્રસ્તોને ફૂડ પેકેટનું વિતરણ કરેલું છે અંદાજીત બે હજાર કરતાં વધારે ફૂડ પેકેટનું વિતરણ તાંડવ સેનાના મિત્રો અને ગણેશનગર યુવક મંડળના મિત્રો દ્વારા કરવામાં આવ્યું છે વારંવાર તાંડવ સેના દ્વારા જ્યારે જ્યારે પણ આપણા શહેર રાષ્ટ્ર ઉપર જ્યારે જ્યારે પણ આવી આપત્તિનું સર્જન થશે ત્યારે ત્યારે તાંડવ સેના સેવા માટે મદદ માટે સદાય તત્ ઉપર રહેશે